Dilip Sanghaniનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવી રહ્યું છે. jayesh radadiyaને કેમ ના લીધા તેનો જવાબ હું ચોક્કસ રીતે ન આપી શકું.
કેમ ન લીધા એનો જવાબ તો હું ના આપી શકું, કારણ નિર્ણય લેનાર હું એ જ આપી શકું.
ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ jayesh radadiyaને સ્થાન ન મળતા ગુજરાત ભાજપના એક દિગ્ગજ નેતાનું નિવેદન સામે આવી રહ્યું છે. નવા મંત્રીમંડળમાં વિસ્તરણ બાદ Dilip Sanghaniનું સૌથી મોટું નિવેદન સામે આવી રહ્યું છે. jayesh radadiyaને સ્થાન ન અપાતા Dilip Sanghaniનું સૌથી મોટું અને મહત્વપૂર્ણ નિવેદન સામે આવી રહ્યું છે. પ્રદેશ નેતૃત્વને ખબર હોય કે સ્થાન કેમ ના મળ્યું, કયું કારણ હોય કે jayesh radadiyaને સ્થાન ન મળ્યું એ આપણે ના કહી શકીએ. jayesh radadiyaને કેમ ના લીધા તેનો જવાબ હું ચોક્કસ રીતે ન આપી શકું. હું નથી માનતો કે ઇફકોની ચૂંટણીનું કારણ હોય કે જેના કારણે jayesh radadiyaને સ્થાન ન મળ્યું હોય. jayesh radadiyaએ ઇફકોની ચૂંટણીમાં પક્ષના વિરોધમાં જઈને ફોર્મ ભર્યું હતું અને એ ફોર્મ ભરતાની સાથે jayesh radadiyaની જીત પણ ઇફકોની ચૂંટણીમાં થઈ હતી. જો કે radadiyaને મંત્રીમંડળમાં સ્થાન ન મળતા Dilip Sanghaniનું આ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. Dilip Sanghaniએ આખરે હવે આખી આ ઘટના સંદર્ભે jayesh radadiyaને મંત્રી પદ ન મળતા તેમણે પોતાની વાતનો એ ખુલાસો કર્યો છે. પ્રદેશ નેતૃત્વને એ જાણ હોય છે કે શું કઈ હકીકત છે. જો કે આપણે જણાવી દઈએ, ભૂતકાળની અંદર jayesh radadiyaએ એ ઇફકોની ચૂંટણીમાં પક્ષના મેન્ડેટની વિરુદ્ધ બિપિન ગોતાની સામે ફોર્મ ભર્યું હતું અને જેમાં jayesh radadiyaની જીત પણ થઈ હતી. જો કે ત્યારબાદથી સતત એ ચર્ચાઈ રહ્યું હતું કે jayesh radadiyaએ આ પ્રકારની પ્રવૃત્તિ કરવા પાછળ પક્ષ કોઈ કાર્યવાહી કરે છે કે નહીં, પરંતુ પક્ષે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી અને jayesh radadiyaએ જે પ્રમાણે ઇફકોની અંદર પક્ષની વિરોધમાં જઈને ફોર્મ ભર્યું ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર સહકારિતાની ચૂંટણીઓની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી કે જ્યાં ભાજપના પક્ષના વિરોધમાં જઈને ફોર્મ ભરવાની પ્રવૃત્તિઓ શરૂ થઈ હતી. જો કે એક બાદ એક ઘટનાઓ સામે આવતાની સાથે જ હવે ગુજરાતના નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ jayesh radadiyaને મંત્રી પદ ન મળતા Dilip Sanghaniએ આ વાતને લઈને મૌન તોડીને જવાબ આપ્યો છે અને Dilip Sanghaniએ જવાબ આપતા કહ્યું કે jayesh radadiyaને મંત્રીમંડળની અંદર કેમ ન સમાવવામાં આવ્યા એનો જવાબ હું ન આપી શકું, પરંતુ હું એવું ચોક્કસ માનું છું કે ઇફકોની ચૂંટણી કે જેની અંદર jayesh radadiyaએ પક્ષના વિરોધમાં જઈને ફોર્મ ભર્યું હતું એ કારણ ન હોઈ શકે કે જેના કારણે તેમને મંત્રી પદ ના મળ્યું હોય. હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના સંદર્ભે ક્યારે અને કયા પ્રકારના જવાબો એ પ્રદેશના નેતા અથવા તો jayesh radadiya તરફથી નિવેદન આપવામાં આવ્યું છે કે શું કઈ હકીકત છે કે તેમને મંત્રીમંડળમાં કેમ સ્થાન ન આપવામાં આવ્યું, અને જો પક્ષના સંગઠનની અંદર jayesh radadiyaને જવાબદારી આપવામાં આવે છે તો એ જવાબદારી jayesh radadiya નિભાવવા માટેની તૈયારી દર્શાવે છે કે કેમ એ આવનારા સમયમાં ખ્યાલ આવશે. પરંતુ આ તમામની વચ્ચે દિલીપ સંઘાણીએ શું નિવેદન આપ્યું સાંભળો એ પણ.
એ તો નેતૃત્વને ખબર પડે શું કારણ હોઈ શકે. ન લીધા એ આપણે જોઈ શકીએ છીએ, પરંતુ કેમ ન લીધા એનો જવાબ તો હું ના આપી શકું, કારણ નિર્ણય લેનાર એ જ આપી શકે.
સાહેબ, ઇફકોની ચૂંટણીનું કારણ
હું નથી માનતો એનું કારણ નહીં. એ તો નેતૃત્વને ખબર પડે શું કારણ હોઈ શકે. ન લીધા એ આપણે જોઈ શકીએ છીએ, પરંતુ કેમ ન લીધા એનો જવાબ તો હું ના આપી શકું, કારણ નિર્ણય લેનાર એ જ આપી શકે.
સાહેબ, ઇફકોની ચૂંટણીનું કારણ
હું નથી માનતો એનું કારણ નહીં. એ તો નેતૃત્વને ખબર પડે શું કારણ હોઈ શકે. ન લીધા એ આપણે જોઈ શકીએ છીએ, પરંતુ કેમ ન લીધા એનો જવાબ તો હું ના આપી શકું, કારણ નિર્ણય લેનાર એ જ આપી શકે.
સાહેબ, ઇફકોની ચૂંટણીનું કારણ.
હું નથી માનતો એનું કારણ નહીં.
તો દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા સહિતના તમામ નેતાઓએ અમરેલી જિલ્લાની અંદર ઉપસ્થિત હતા. અમરેલીની અંદર jayesh radadiyaને લઈને દિલીપ સંઘાણી આ સૌથી મોટું નિવેદન આપ્યું છે. જો કે બે દિવસ પહેલા જ કૌશિક વેકરિયાના અભિવાદન કાર્યક્રમની અંદર પરસોત્તમ રૂપાલા અને દિલીપ સંઘાણી એક મંચ ઉપર જોવા મળ્યા હતા. આખા મંત્રીમંડળના વિસ્તરણની અંદર પચીસ નવા મંત્રીઓએ પોતાને શપથ લીધા અને તમામની વચ્ચે એક નામ એ ગુજરાતની રાજનીતિની અંદર સૌથી ચર્ચિત રહ્યું અને નામ jayesh radadiyaનું છે. કેમ કે સૌરાષ્ટ્રમાંથી જીતુ વાઘાણી, કૌશિક વેકરિયા, કાંતિ અમૃતિયા કે જેઓ પાટીદાર સમાજના ચહેરા તરીકે આવી રહ્યા છે, તમામને સ્થાન આપવામાં આવ્યું અને jayesh radadiyaને સ્થાન ન મળતા ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર અનેક એ શરૂ થઈ છે. જો કે ચર્ચાની વચ્ચે દિલીપ સંઘાણીનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે કે jayesh radadiyaએ ઇફકોની ચૂંટણીમાં પક્ષ વિરોધી જે ફોર્મ ભર્યું હતું એમાં એ સંદર્ભે દિલીપ સંઘાણીનું નિવેદન આવ્યું છે કે હું નથી માનતો કે એ કારણ હોઈ શકે કે જેને લઈને તેમને મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું હોય. પ્રદેશ નેતૃત્વ અને કેન્દ્રીય નેતૃત્વએ આ મામલે જવાબ આપી શકે કે radadiyaને કેમ એ મંત્રીમંડળમાં સ્થાન ન આપવામાં આવ્યું, મંત્રીમંડળમાં સ્થાન ન મળવા પાછળનું કયું કારણ છે તેને લઈને અનેક એવી વાતો એ ત્યારે ચર્ચાઈ રહી છે. પરંતુ ચોક્કસ વાત એ ન તો પ્રદેશ દ્વારા માહિતી આપવામાં આવે છે કે ન તો jayesh radadiya દ્વારા કોઈ ખુલાસો કરવામાં આવ્યો. આ એ મંત્રીમંડળના વિસ્તરણ બાદ સૌથી મહત્વપૂર્ણ ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર સૌરાષ્ટ્ર માટે jayesh radadiya અને ઉત્તર ગુજરાત માટે અલ્પેશ ઠાકોર એ સતત ચર્ચાનો વિષય બનતા રહ્યા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।